12 વર્ષ બાદ સમાપ્ત થશે ગુરુ ગ્રહનો વનવાસ, ધનુ રાશિ વિશે 10 મોટી ભવિષ્યવાણીઓ. જી હા મિત્રો, છેલ્લા કેટલાક સમયથી જીવન એવું લાગે છે જાણે કોઈ અજાણ્યા પરીક્ષણમાંથી પસાર થઈ રહ્યું હોય. એવું લાગે છે કે સમયે દરેક ખુશી, દરેક આશાને કોઈ વળાંક પર રોકી દીધી હોય. જેટલું પણ તમે જોર લગાવો છો એટલું જ બધું દૂર ચાલ્યું જાય છે. હા મિત્રો, અને કેટલાક દિવસ એવા પણ આવ્યા હશે જ્યારે તમે પોતાની જાતથી નારાજ થયા હશો કે શા માટે કંઈ પણ સારું નથી થઈ રહ્યું, શા માટે કંઈ જ બદલાતું નથી. પરંતુ સત્ય એ છે કે બ્રહ્માંડના દરેક ઠહેરાવ પાછળ એક ગહન અર્થ છુપાયેલો હોય છે. જી હા મિત્રો, ક્યારેક જીવન આપણને થોભાવીને ઊભા રાખે છે જેથી આપણે જોઈ શકીએ કે આખરે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ. જે માર્ગને આપણે સફળતાનો સમજતા હતા તે ક્યારેક એક બંધ ગલી પણ બની જાય છે. પરંતુ મિત્રો, યાદ રાખજો કે દરેક બંધ ગલીના અંતે પણ એક દરવાજો હોય છે. બસ તે ત્યારે દેખાય છે જ્યારે આપણે ગભરાવાનું બંધ કરીએ અને ભરોસો કરવાનું શરૂ કરીએ. જી હા મિત્રો, ધનુ રાશિવાળાઓ માટે આ સમય ધીરજ અને આત્મવિશ્વાસની કસોટી રહ્યો છે. તમે ઘણું સહન કર્યું, નજીકના લોકોથી દૂરી, અન્ય સાથે સરખામણીનો દુખાવો, મહેનતનું ઓછું પરિણામ, પરંતુ આ બધા વચ્ચે પણ તમે ડટી રહ્યા અને આજ તમારી સૌથી મોટી તાકાત છે. મિત્રો, આ ઠહેરાવ કોઈ સજાનો ભાગ નહોતો, બલકે એક તૈયારી હતી આવનારા ઊંચાઈના દૌરની. તમારું મૌન પણ સાંભળવામાં આવી રહ્યું છે. તમારા પ્રયાસોનું દરેક કણ બ્રહ્માંડમાં ગુંજી રહ્યું છે. બસ થોડી વધુ ધીરજ રાખજો, કારણ કે હવે ગ્રહોની ચાલ બદલાઈ રહી છે અને તમારા જીવનની દિશા પણ બદલાવાની છે. મિત્રો, જ્યાં સુધી તે શુભ ક્ષણ આવે ત્યાં સુધી પોતાની જાતને આ કહેવાનું ન ભૂલશો કે હું તૂટ્યો નથી, બસ રૂપ બદલી રહ્યો છું. હું રોકાયો નથી, બસ મારી ઉડાનની દિશા નક્કી કરી રહ્યો છું. હું હાર્યો નથી, બસ જીતને થોડી વધુ ગહનતાથી સમજી રહ્યો છું. કારણ કે મિત્રો, જે વ્યક્તિ અંધકારની વચ્ચે પણ પોતાનો દીવો પોતે જ પ્રગટાવતા શીખી લે છે, તેના માટે કોઈ રાત લાંબી નથી હોતી. હા મિત્રો, આજે આપણે વિશ્લેષણ કરીશું 18 ઓક્ટોબર 2025 થી 5 ડિસેમ્બર 2025 સુધીના 48 દિવસનું. હા મિત્રો, કેમ કે આ કોઈ સામાન્ય 48 દિવસ નથી. આ તે સમય છે જ્યારે ગ્રહોના રાજા દેવગુરુ બૃહસ્પતિ તમારા જીવનની કાયાપલટ કરવા આવી ગયા છે. આ તમારા જીવનનું એક એવું મોટું ટર્નિંગ પોઈન્ટ સાબિત થશે જે ન માત્ર તમારા બાળપણના જૂના ઘા પર મલમ લગાવશે, બલકે આવનારા કેટલાક વર્ષો માટે તમારી સફળતાનો મજબૂત પાયો નાખશે. તો મિત્રો, ચાલો તમારા મનને શાંત કરો અને મારી સાથે અદ્ભુત જ્યોતિષીય યાત્રાને સમજવા માટે તૈયાર થાઓ. તો મિત્રો, આખરે 48 દિવસમાં શું ખાસ થવાનું છે? તો આ સમગ્ર અવધિની અને તમારા આવનારા સુવર્ણ ભવિષ્યની સૌથી મોટા અને શુભ સમાચાર છે દેવગુરુ બૃહસ્પતિનું ગોચર. હા મિત્રો, સૌથી પહેલા એ સમજવું જરૂરી છે કે દેવગુરુ બૃહસ્પતિ કોણ છે. તો મિત્રો, જ્યોતિષમાં બૃહસ્પતિને ગુરુનો દરજ્જો આપવામાં આવ્યો છે અને આ માત્ર એક ગ્રહ નથી, બલકે જ્ઞાન, ધર્મ, ભાગ્ય, સંતાન, વિવાહ, કરિયર, માનસન્માન અને દરેક પ્રકારના ઐશ્વર્યનું કારક છે. અને જ્યારે ગુરુની કૃપા થાય છે તો જીવનમાં કંઈ જ અશક્ય રહેતું નથી. તેથી મિત્રો, હવે સમજીએ કે શું થઈ રહ્યું છે. તો 18 ઓક્ટોબર 2025ની સાંજે આ દેવગુરુ બૃહસ્પતિ પોતાની સામાન્ય ગતિથી ઘણી વધુ ઝડપી ગતિએ, જેને આપણે જ્યોતિષમાં અતિચારી ગતિ કહીએ છીએ, ચાલતા મિથુન રાશિમાંથી નીકળીને કર્ક રાશિમાં પ્રવેશી ચૂક્યા છે. અને અતિચારી ગતિનો મતલબ છે કે તેના પરિણામો ખૂબ ઝડપથી અને ખૂબ તીવ્રતાથી મળશે. જી હા, તેથી મિત્રો, તમે આ વિડીયોમાં અંત સુધી જરૂર જોડાયેલા રહેજો, કારણ કે આ વિડિયો તમારી ચંદ્ર રાશિ પર આધારિત છે. સાથે જ કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુનો એક જયકાર જરૂર કરજો અને વિડીયોને એક લાઇક કરજો, તેમજ આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, સમજીએ કે 12 વર્ષ બાદ દેવગુરુનો વનવાસ સમાપ્ત થવાથી તમારું જીવન કેવો વળાંક લેશે અને દેવગુરુ બૃહસ્પતિની રહસ્યમય તે 10 ભવિષ્યવાણીઓ કઈ છે જે તમારા જીવનને એક નવી સુવર્ણ તકથી ભરી દેશે, જેના લીધે તમારા દરેક દુઃખ, દર્દ અને તકલીફો પણ હવે ખતમ થઈ જશે અને તમારા સુતેલા ભાગ્યને સોનાના સૂરજની જેમ ચમકાવી દેશે. અને હવે તમારો બેડો પાર થતા કોઈ પણ રોકી શકશે નહીં અને તમને તમારા જીવનના દરેક પ્રકારના સુખનો લાભ અપાવશે. જી હા મિત્રો, તો ચાલો જાણીએ નંબર 1, દેવગુરુ બૃહસ્પતિનું પહેલું રહસ્ય. મિત્રો, છેલ્લા કેટલાક મહિનાઓથી બૃહસ્પતિ તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરી રહ્યા હતા. જ્યોતિષમાં છઠ્ઠો ભાવ રોગ, ઋણ, શત્રુ, વિવાદ અને સંઘર્ષનું ઘર હોય છે અને આ જ કારણ હતું કે તમે આ બધી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા. હવે બૃહસ્પતિ આ નકારાત્મક ઘરમાંથી નીકળીને તમારા સાતમા ભાવમાં પ્રવેશી રહ્યા છે. મિત્રો, સાતમું ભાવ વિવાહ, બિઝનેસ, પાર્ટનરશીપ, સમાજમાં તમારી છબી અને દૈનિક આવકનું ઘર હોય છે. તો તમે જોઈ શકો છો કે સંઘર્ષના ઘરમાંથી નીકળીને બૃહસ્પતિ સીધા તમારા સુખ અને સાઝેદારીના ઘરમાં આવી રહ્યા છે. બીજું છે ઉચ્ચ અવસ્થા. આ તે ગોચરનું સૌથી શક્તિશાળી પાસું છે. કર્ક રાશિમાં દેવગુરુ બૃહસ્પતિ ઉચ્ચના થઈ જાય છે.
એટલે કે પોતાની સૌથી શક્તિશાળી અને શુભ અવસ્થામાં હોય છે. મિત્રો, કલ્પના કરો કે એક રાજા પોતાના સૌથી ભવ્ય અને શક્તિશાળી સિંહાસન પર વિરાજમાન થઈ રહ્યો છે. આવો અદ્ભુત સંયોગ લગભગ 12 વર્ષ પછી બને છે. અને ત્રીજું છે શુભ યોગોનું નિર્માણ. મિત્રો, જ્યારે પણ કોઈ શુભ ગ્રહ, ખાસ કરીને બૃહસ્પતિ, કેન્દ્રના ઘરમાં પોતાની ઉચ્ચ રાશિમાં આવે છે, તો તે અનેક મહાન રાજયોગોનું નિર્માણ કરે છે. આ ગોચરથી તમારા માટે હંસ પંચ મહાપુરુષ રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. મિત્રો, આ યોગ વ્યક્તિને હંસની જેમ નિરક્ષીર વિવેક, એટલે કે સાચા અને ખોટાની ગહન સમજ, જ્ઞાન, સન્માન અને ધન સંપત્તિ પ્રદાન કરે છે. આ સાથે કેસરી યોગ, કુલદીપક યોગ અને ગૌરી શંકર યોગ પણ સક્રિય થઈ રહ્યા છે, જે બુદ્ધિ, પ્રસિદ્ધિ, કુળનું નામ રોશન કરવા અને વૈવાહિક જીવનમાં દિવ્યતા લાવવાનું કામ કરશે. તો આ અવધિનું મોટું ચિત્ર એ છે કે ભાગ્યનો સૌથી મોટો ગ્રહ પોતાની સૌથી શક્તિશાળી સ્થિતિમાં આવીને ખૂબ ઝડપથી તમારા જીવનના સૌથી મહત્વના ક્ષેત્રોને સંપૂર્ણપણે પ્રકાશિત કરવા જઈ રહ્યો છે. મિત્રો, 48 દિવસ માત્ર એક નાનકડું ટ્રેલર હશે, તે સુવર્ણ ફિલ્મનું જે આવનારા 2 વર્ષ સુધી તમારા જીવનમાં ચાલવાની છે. હવે આપણે જીવનના અલગ અલગ ક્ષેત્રો પર આ મહાગોચરની અસરને વધુ વિગતે અને ગહનતાથી સમજીશું. આ ગોચરની સૌથી પહેલી અને સૌથી ગહન અસર કોઈ અન્ય પર નહીં, બલકે તમારા પોતા પર થશે, તમારા વ્યક્તિત્વ, તમારા આત્મવિશ્વાસ અને તમારા સ્વાસ્થ્ય પર. નંબર 2, દેવગુરુ બૃહસ્પતિનું બીજું રહસ્ય. મિત્રો, 18 ઓક્ટોબરથી દેવગુરુ બૃહસ્પતિ સાતમા ઘરમાં બેઠેલા ઉચ્ચના બૃહસ્પતિની સીધી સાતમી અને સૌથી શક્તિશાળી દૃષ્ટિ તમારા પહેલા ઘર એટલે કે તમારી રાશિ પર પડી રહી છે. મિત્રો, પહેલું ઘર તમે જ છો. તમારું શરીર, તમારું મન, તમારું મગજ, તમારો વિચાર, તમારો પ્રભાવ મંડળ. સૌથી પહેલા તમે મહિનાઓથી ચાલી આવતા તણાવ, ડિપ્રેશન અને નિરાશાના અંધારા કૂવામાંથી બહાર નીકળશો. તમારામાં એક નવી ઊર્જા અને આત્મવિશ્વાસનો સંચાર થશે. તમારો ચહેરો, તમારી આંખો, તમારી બોડી લેંગ્વેજ બધું જ બદલાઈ જશે. મિત્રો, જે લોકો તમારી તરફ આકર્ષાશે અને કહેશે કે તમે કંઈક તો બદલ્યા છો, તમે ખૂબ પોઝિટિવ લાગો છો, સમાજમાં તમારું ખોવાયેલું માનસન્માન પાછું આવશે. હા મિત્રો, બૃહસ્પતિની આ દૃષ્ટિ સંજીવનીની જેમ કામ કરશે. જો તમે કોઈ જૂની બીમારીથી પરેશાન હતા, તો તમને સાચું નિદાન મળશે અને સ્વાસ્થ્યમાં ઝડપથી સુધારો થશે. એ જ રીતે માનસિક રીતે તમે ખૂબ સ્થિર અને શાંત અનુભવશો. તમે યોગ, ધ્યાન અને આધ્યાત્મિક બાબતો તરફ આકર્ષાશો, જે તમને લાંબા સમય સુધી ફાયદો આપશે. એક ક્રાંતિકારી ફેરફાર એ થશે કે તમે અત્યાર સુધી જે ધર્માત્મા બનીને ફરતા હતા, એટલે કે બીજાની ભલાઈ માટે પોતાનું નુકસાન કરતા હતા, તે હવે બંધ થશે. તમે થોડા સ્વાર્થી બનશો, પરંતુ આ એક સકારાત્મક સ્વાર્થ હશે. તમે તમારી જરૂરિયાતોને, તમારી ખુશીઓને પ્રાથમિકતા આપતા શીખશો. તમે તમારા ગુસ્સા અને અહંકારનો યોગ્ય દિશામાં ઉપયોગ કરીને તે કામો પૂર્ણ કરશો જે સીધી આંગળીથી થતા નહોતા. નંબર 3, દેવગુરુ બૃહસ્પતિનું ત્રીજું રહસ્ય. મિત્રો, હવે વાત કરીએ કરિયર અને કાર્યક્ષેત્રની. આ સમય કોઈ વરદાથી ઓછો નથી. જો તમે વ્યાપારમાં છો તો આ તમારા જીવનનો સુવર્ણ સમય બની શકે છે. બિઝનેસમાં વિસ્તારની અદ્ભુત તકો મળશે. જો તમે પાર્ટનરશિપમાં કોઈ કામ કરો છો કે કરવા માંગો છો તો આ સમય શ્રેષ્ઠ છે. તમને એક મોટો રોકાણકાર મળી શકે છે જે તમારા પ્રોજેક્ટમાં પૈસા રોકવા તૈયાર હશે. મિત્રો, જો તમે કોઈ બીજો વ્યાપાર કે નવું વેન્ચર શરૂ કરવાનું વિચારી રહ્યા હતા તો હવે તે સમય આવી ગયો છે. આ ગોચરથી તમારા વ્યાપારને તે આવકનો સપોર્ટ મળશે જેની કમી તમે છેલ્લા કેટલાક મહિનાઓથી અનુભવી રહ્યા હતા. જે લોકો લાંબા સમયથી નોકરી બદલવા માંગતા હતા, ખાસ કરીને પગારમાં વધારો ન થવાને કારણે કે વાતાવરણ સારું ન હોવાને કારણે, તેમને એક શ્રેષ્ઠ તક મળવાની ખૂબ સંભાવના છે. તમારી મનપસંદ નોકરી તમને મળી શકે છે. એ જ રીતે જે લોકો બેરોજગાર છે તેમને નિરાશ થવાની જરૂર નથી. આ અવધિમાં નવી નોકરી મળવાના મજબૂત યોગ બની રહ્યા છે. કાર્યસ્થળ પર તમને વરિષ્ઠોનો ભરોસો અને નવી જવાબદારીઓ મળશે, જેનાથી પ્રમોશનનો રસ્તો સાફ થશે. જે લોકો દવા, આધ્યાત્મ, શિક્ષણ, રાજનીતિ, પ્રશાસન, કૃષિ, આયુર્વેદ, સરકારી ઠેકેદારી, હોમ ડેકોર કે ટ્રેનિંગ જેવા ક્ષેત્રો સાથે જોડાયેલા છે, તેમના માટે આ સમય અસાધારણ રીતે સારો રહેશે. વૈજ્ઞાનિકો, રસાયણશાસ્ત્રીઓ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ અને કંપની સેક્રેટરીઓને પણ વિશેષ સફળતા મળશે. નંબર 4, દેવગુરુ બૃહસ્પતિનું ચોથું રહસ્ય. મિત્રો, હવે હું ખાસ કરીને મારી તે ધનુ રાશિની બહેનો, માતાઓ અને ગૃહિણીઓ સાથે વાત કરવા માંગુ છું જે ઘરની ધુરી છે, જે આખા પરિવારને એકસાથે જોડી રાખે છે. તમારા માટે આ ગોચર શું ખુશીઓ લઈને આવી રહ્યું છે? કારણ કે બૃહસ્પતિ તમારા સાતમા ઘરમાં છે, જે સીધું તમારા પતિ અને વૈવાહિક જીવનનું ઘર છે. એક ગૃહિણી માટે પતિની સફળતા અને ઘરની શાંતિ જ સૌથી મોટી ખુશી હોય છે. આ ગોચરની સૌથી મોટી અને શુભ અસર તમારા જીવનસાથીની કરિયર પર પડશે. તેમની નોકરી કે વ્યાપારમાં જબરદસ્ત પ્રગતિના યોગ બની રહ્યા છે. તેમની આવક વધશે, તેમને માનસન્માન મળશે અને તેમની સફળતા સીધી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવશે.
મિત્રો, ઘરની આર્થિક સ્થિતિ મજબૂત થશે. એ જ રીતે બૃહસ્પતિની દૃષ્ટિ જ્યારે તમારા લગ્ન પર પડી રહી છે, તો ઘર પરિવારમાં તમારું માનસન્માન પણ વધશે. તમારા નિર્ણયોને, તમારી સલાહને મહત્વ આપવામાં આવશે. તમે પોતાને વધુ આત્મવિશ્વાસી અને સન્માનિત અનુભવશો. 11મા ભાવ પર બૃહસ્પતિની દૃષ્ટિ તમારી તે ઈચ્છાઓને પૂર્ણ કરશે જે કદાચ તમે લાંબા સમયથી મનમાં દબાવી રાખી હતી. શક્ય છે કે તમે ઘર માટે કોઈ કિંમતી વસ્તુ ખરીદવા માંગતા હો, કે ક્યાંક ફરવા જવાનું આયોજન હોય, કે બાળકો માટે કંઈક ખાસ કરવા માંગતા હો. આ બધી ઈચ્છાઓ પૂર્ણ થવાના યોગ બની રહ્યા છે. પતિ પત્ની વચ્ચે જો કોઈ મનમેળ કે દૂરી હતી તો તે સમાપ્ત થશે. પરસ્પર પ્રેમ અને સમજણ વધશે. તમને તમારા પતિનો પૂરો સહયોગ અને સમય મળશે, જેનાથી તમારો સંબંધ વધુ મજબૂત થશે. સંક્ષેપમાં કહીએ તો તમારા માટે આ સમય ઘરમાં ખુશીઓ આવવાનો, પતિની પ્રગતિ જોવાનો અને પોતાના માનસન્માનમાં વૃદ્ધિ અનુભવવાનો છે. નંબર 5, દેવગુરુ બૃહસ્પતિનું પાંચમું રહસ્ય. મિત્રો, હવે વાત કરીએ તે બાબતની જેણે તમને સૌથી વધુ પરેશાન કર્યા છે, નાણાં. આર્થિક રીતે આ ગોચર તમને દેવાના દલદલમાંથી બહાર કાઢીને નફાના સમુદ્ર તરફ લઈ જશે. આના બે મુખ્ય કારણો છે. પહેલું, બૃહસ્પતિની પાંચમી દૃષ્ટિ તમારા 11મા ભાવ પર પડી રહી છે, જે જ્યોતિષમાં લાભ, આવક અને ઈચ્છાઓની પૂર્તિનું ઘર છે. બીજું, બૃહસ્પતિ પોતે છઠ્ઠા ઘર એટલે કે દેવાના ઘરમાંથી નીકળી ચૂક્યા છે, જેનો મતલબ છે કે દેવામાંથી મુક્તિનો રસ્તો ખુલી ગયો છે. તમારી સૌથી પહેલી પ્રાથમિકતા તમારા જૂના દેવા ચૂકવવાની હશે અને તમે તેમાં સફળ પણ થશો. તમને ક્યાંકથી અચાનક ધન પ્રાપ્તિના યોગ પણ બની શકે છે, જે દેવું ચૂકવવામાં મદદ કરશે. તમારા ફાલતુ અને નકામા ખર્ચાઓ પર આપોઆપ લગામ લાગી જશે. તમારી આવકમાં જબરદસ્ત વધારો થવાની સંભાવના છે, જેને બમ્પર લાભ કહી શકાય. આવકના નવા સ્ત્રોત ખુલશે. નોકરી કરતા લોકોને ઇન્ક્રીમેન્ટ કે બોનસ મળી શકે છે અને વ્યાપારીઓનો નફો ઘણો ગણો વધી શકે છે. આ અવધિમાં વારસાગત સંપત્તિમાંથી લાભ મળવાના પણ યોગ છે. તમે તમારી ખુશી માટે કોઈ વાહન, પ્રોપર્ટી કે કોઈ ઇલેક્ટ્રોનિક ગેજેટ ખરીદી શકો છો. ઘણા લોકો માટે પોતાના ઘરમાં શિફ્ટ થવાનું સપનું પણ પૂરું થઈ શકે છે. હવે વાત કરીએ પ્રેમ સંબંધ અને વૈવાહિક જીવનની. આ ગોચરનું સૌથી મજબૂત અને સીધું અસર કરનારું ક્ષેત્ર છે, કારણ કે બૃહસ્પતિ પોતે જ વિવાહ અને સંબંધોના સાતમા ઘરમાં વિરાજમાન થયા છે. જો તમે વિવાહના યોગ્ય છો અને એક સારા જીવનસાથીની શોધમાં છો, તો તમારી શોધ હવે પૂરી થઈ શકે છે.
તમને ખૂબ સારા અને પ્રતિષ્ઠિત પરિવારમાંથી વિવાહના પ્રસ્તાવ આવવાની ખૂબ સંભાવના છે અને વાત પાક્કી પણ થઈ શકે છે. જો તમારા વૈવાહિક જીવનમાં કોઈ પણ પ્રકારનો મનમેળ, તણાવ કે દૂરી ચાલી રહી હતી, તો તે હવે દૂર થશે. બૃહસ્પતિની જ્ઞાનની રોશની તમારા સંબંધ પર પડશે, જેનાથી પરસ્પર સમજણ વધશે, ભાવનાત્મક પરિપક્વતા આવશે અને જીવનસાથીનો દરેક ક્ષેત્રમાં પૂરો સહયોગ મળશે. આ અવધિમાં તમે તમારા સંબંધને લઈને એક મોટો અને સ્પષ્ટ નિર્ણય લેશો. તમે હવે સંબંધમાં ભાવનાત્મક રીતે પોતાને લૂંટાવા દેશો નહીં. કાં તો તમે તમારી જરૂરિયાતોને સ્પષ્ટ રીતે તમારા પાર્ટનરની સામે મૂકીને સંબંધને સુધારી લેશો, અથવા જો તમને લાગે કે આ સંબંધ માત્ર એક બોજ બની ગયો છે, તો તમે તમારી માનસિક શાંતિ માટે તેને સમાપ્ત કરવાનો કઠોર પરંતુ જરૂરી નિર્ણય પણ લઈ શકો છો. જે લોકો, ભલે મિત્રો હોય કે પરિવારના સભ્યો, તમારાથી દૂર થઈ ગયા હતા, તેઓ હવે ફરીથી તમારા જીવનમાં પાછા આવવાનો પ્રયાસ કરશે. અને સૌથી મહત્વની વાત, તમને તે લોકોના અસલી ચહેરા પણ સ્પષ્ટ દેખાશે જે તમારા મોં પર તો તમારા હતા, પરંતુ પીઠ પાછળ તમને દગો આપી રહ્યા હતા. મિત્રો, નંબર 6, દેવગુરુ બૃહસ્પતિનું છઠ્ઠું રહસ્ય. ધનુ રાશિવાળાઓ, ચાલો આ સમગ્ર ચર્ચાને સંક્ષેપમાં સમજીએ. મિત્રો, 18 ઓક્ટોબરથી 5 ડિસેમ્બર 2025 સુધીના 48 દિવસ તમારા માટે એક સુવર્ણયુગ છે. આ સમય છેલ્લા કેટલાક મહિનાઓના સંઘર્ષ, નિરાશા અને નકારાત્મકતાને ખતમ કરીને તમારા જીવનને એક નવી સકારાત્મક અને ઊંચી ઉડાન આપવાનો છે. આ એક એવો સમય છે જ્યારે તમારા જીવનના લગભગ દરેક ક્ષેત્રમાં એક ચમત્કારિક સુધારો જોવા મળશે. આ અવધિની સૌથી મહત્વની તારીખો તમારી ડાયરીમાં નોંધી લો. 18 ઓક્ટોબર 2025, આ સુવર્ણ યુગનો શંખનાદ. 11 નવેમ્બર 2025 એ બૃહસ્પતિ આજ ભાવમાં વક્રી થશે. એ જ રીતે જ્યોતિષનો સૂત્ર છે, વક્રેનસ્તુ મહાવીર્ય, એટલે કે વક્રી ગ્રહ વધુ શક્તિશાળી બની જાય છે. આ દિવસથી બૃહસ્પતિના શુભ ફળોમાં વધુ તીવ્રતા આવશે અને 5 ડિસેમ્બર 2025 એ આ વિશેષ અતિચારી ગોચરનું સમાપન થશે, પરંતુ તેની શુભ અસરનો પાયો તમારા જીવનમાં નંખાઈ ચૂક્યો હશે. આ સમગ્ર અવધિ માટે સૌથી મોટી સાવચેતી એ છે કે સાતમા ઘરમાં બેઠેલા બૃહસ્પતિ તમને બધું જ આપી રહ્યા છે, પરંતુ સાતમું ઘર તમારા પાર્ટનરનું પણ હોય છે. બૃહસ્પતિની અસરથી તમારામાં જ્ઞાન અને આત્મવિશ્વાસ વધશે, પરંતુ તેની સાથે એક હળવો અહંકાર પણ આવી શકે છે.
તેથી મારી તમને એ જ સલાહ છે કે અહંકારને તમારા સંબંધો અને પાર્ટનરશીપ પર બિલકુલ હાવી ન થવા દો. તમારું વધુ પડતું નિયંત્રણ કે હું જ સાચો છું એવું વર્તન આ ગોચરના અમૃત જેવા ફળોમાં ઝેર ભેળવી શકે છે. નમ્ર રહો, તમારા જીવનસાથી અને બિઝનેસ પાર્ટનરનું સન્માન કરો અને બધાને સાથે લઈને ચાલો. જી હા મિત્રો, આ અદ્ભુત ગોચરના શુભ ફળોને 100% મેળવવા માટે કેટલાક સરળ અને અચૂક ઉપાયો જરૂર કરજો. પહેલો, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ. દેવગુરુ બૃહસ્પતિનો સંબંધ ભગવાન વિષ્ણુ સાથે છે. રોજ સવારે સ્નાન બાદ વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો કે પૂરી શ્રદ્ધાથી સાંભળો. અને એક ગુપ્ત ઉપાય એ છે કે જો શક્ય હોય તો કોઈ શિવ મંદિરમાં બેસીને આ પાઠ કરો, કારણ કે બૃહસ્પતિ અને કર્ક રાશિનો આ સંયોગ ગૌરી શંકર યોગ બનાવી રહ્યો છે, જેનાથી શિવ પરિવારની કૃપા પણ પ્રાપ્ત થશે. બીજો ઉપાય છે ગણેશ ચાલીસાનો પાઠ. ભગવાન ગણેશ વિઘ્નહર્તા છે. રોજ ગણેશ ચાલીસાનો પાઠ કરવાથી બૃહસ્પતિના શુભ ફળો તમારા સુધી પહોંચવાનો રસ્તો સાફ થઈ જશે. ત્રીજો, હળદર અને ચંદનનું તિલક. હળદર દેવગુરુ બૃહસ્પતિનું પ્રતિનિધિત્વ કરે છે અને ચંદન શીતળતાનું. રોજ સ્નાન બાદ તમારી અનામિકા આંગળીથી તમારા કપાળ પર હળદર અને ચંદનનું તિલક લગાવો. આ તમારા આજ્ઞા ચક્રને જાગૃત કરશે અને સાચા નિર્ણય લેવાની ક્ષમતાને વધારશે. ચોથો, ગુરુવારે દાન. ગુરુવાર બૃહસ્પતિને સમર્પિત દિવસ છે. આ દિવસે કોઈ જરૂરિયાતમંદને ગોળ અને ચણાની દાળનું દાન કરો. પીળી વસ્તુઓનું દાન કરવાથી ગુરુ ગ્રહ મજબૂત થાય છે. ધનુ રાશિવાળાઓ, જ્યોતિષ આપણને રસ્તો બતાવે છે, પરંતુ ચાલવું આપણે જાતે જ પડે છે. આ સમય તમારી ધીરજ અને કર્મનિષ્ઠાનું ફળ મેળવવાનો છે. ગ્રહોએ તમારા માટે સફળતાના બધા દરવાજા ખોલી દીધા છે. હવે તમારે પૂરા આત્મવિશ્વાસ અને સકારાત્મક વિચારસરણી સાથે આગળ વધવાનું છે. આ તમારા જીવનનો નવો અધ્યાય શરૂ કરવાનો સમય છે. તો મિત્રો, આશા છે કે આ વિગતવાર માહિતી તમારા માટે ઉપયોગી સાબિત થશે અને તમને આવનારા સમય માટે નવી દિશા આપશે. તમારા સુવર્ણ ભવિષ્ય માટે મારી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જય ગુરુ બૃહસ્પતિનો એક પ્રેમભર્યો દિલથી જયકાર જરૂર કરજો અને વિડીયોને એક લાઇક કરજો. તેમજ તમારી પોતાની ચેનલ Top Vaato Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, તેમજ એ જ રીતે તમારા ધનુ રાશિના મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો, જેથી તેમને પણ આ માહિતી મળી શકે. મિત્રો, આજના વિડીયોને અંત સુધી જોવા બદલ દિલથી ખૂબ ખૂબ આભાર. જય ગુરુ બૃહસ્પતિની. હરિ ઓમ નમઃ શિવાય.